ખૂબ જ સરસ આજે કાર્યક્રમ થયો છે, તે બાબતે શું કહેશો?
ભારત સરકાર દ્વારા UMEED પોર્ટલ પર જે ઓનલાઈન રજિસ્ટરી ફરજિયાત કરવામાં આવેલી, એની ઉપર એ ફોર્મ ભરવામાં અને ઓનલાઈન રજિસ્ટરી કરવામાં ભરૂચ જિલ્લાના અલગ અલગ શહેરોમાં રહેતા મુતવલ્લીઓને અને અલગ અલગ ગામડાઓમાં રહેતા મુતવલ્લીઓને સહુલત રહે એ શુભ આશયથી અમે આજનો આ કાર્યક્રમ યોજેલો અને આ કાર્યક્રમમાં અમે વકફ બોર્ડનો સંપર્ક કરી એ લોકોની મદદ મેળવેલી. વકફ બોર્ડના જે મેમ્બર્સ છે તૌફિકભાઈ વોરા સાહેબ અને એમની ટીમ અહીંયા આગળ બચ્ચો કા ઘર આમોદ ખાતે ઉપસ્થિત રહી અને ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું અને જે અમારા ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાંથી જે ટ્રસ્ટી લોકો, મુતવલ્લી લોકો હાજર હતા, એમને ખૂબ જ સંતોષકારક જવાબ મળ્યા. એનાથી અમને ખૂબ જ આનંદ છે.
આજ રોજ બચ્ચો કા ઘર આમોદ, જે સંસ્થા વકફમાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં નોંધાયેલી સંસ્થા છે અને તે સંસ્થા દ્વારા UMEED પોર્ટલમાં સંસ્થાઓનું, વકફ સંસ્થાઓનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેનું તાલીમ શિબિરનું આયોજન રાખવામાં આવેલું અને તે જે શિબિરમાં અંદાજે 300થી 350 સંસ્થાઓના ટ્રસ્ટીઓ તથા મુતવલ્લીઓ ઉપસ્થિત રહેલા. અને આજનો આ કાર્યક્રમ બચ્ચો કા ઘર આમોદના મોહતમીમ સાહેબ બશીરભાઈ રાણા સાહેબ અને તેના સેક્રેટરી ઇબ્રાહીમભાઈ સાહેબ બંને ખૂબ જ મહેનત કરીને આ પ્રોગ્રામનું આયોજન કરેલું, કારણ કે તારીખ 3/10/2025ના રોજ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા એક પ્રેસ not release કરવામાં આવેલી. તે પ્રેસ નોટમાં અમો એવું જણાવેલું કે વકફ બોર્ડ આપના આંગણે આવીને તાલીમ શિબિરનું આયોજન કરશે. તો સૌપ્રથમ શરૂઆત ભરૂચ જિલ્લામાં બચ્ચો કા ઘર આમોદ મુકામના મોહતમીમે કરેલી અને અમારો સંપર્ક કરેલો અને ભરૂચ જિલ્લામાં તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ શિબિરમાં અમારા વકફ બોર્ડના મુખ્ય ટ્રેનર રૂહાબભાઈ મુનશી તથા તૌફિકભાઈ શેખ પણ હાજર રહેલા અને તેઓ સેન્ટ્રલ વકફ બોર્ડમાં દિલ્હી મુકામે જઈને UMEED પોર્ટલમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની ટ્રેનિંગ લઈને આવેલા છે અને અહીં ઉપસ્થિત રહેલા તમામ ટ્રસ્ટીઓને UMEED પોર્ટલ પર રજિસ્ટ્રેશન કેવી રીતે ખૂબ જ સરળતાથી કરી શકાય તેની ખૂબ જ સારી માહિતી આપેલી અને તમામ આવેલા ટ્રસ્ટીઓ ખૂબ જ ચીવટપૂર્વક માહિતી નોંધેલી અને આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં આવી તાલીમ શિબિરનું અમે આયોજન કરવા જઈ રહ્યા છે અને UMEED પોર્ટલમાં જેને પણ નોંધણીની પ્રક્રિયામાં કોઈ અડચણ આવતી હોય તો તેના માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડે એક ટોલ ફ્રી નંબર પણ રાખેલો છે અને ઓફિસ ટાઈમમાં દરેક ટ્રસ્ટી મુતવલ્લી જે સમસ્યા નડતી હોય તેના સમાધાન માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડની કચેરીએ સંપર્ક કરીને તેનું સમાધાન પણ મેળવી શકે છે. અને આજનો જે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જે ખૂબ સફળ માનવામાં આવે છે અમારી દ્રષ્ટિએ.